નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 1થી 5ના જે વિદ્યા સહાયક ઉમેદવાર છે એ ઉમેદવારો મિત્રોને આજે 17 તારીખ છે, તો આજના રોજ ઉમેદવારોના છે કોલ લેટર ડાઉનલોડ કરવા બાબતે સૂચનાઓ તેમજ કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની પ્રોસેસ તેમજ ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બધું જ છે વેબસાઇટ પોર્ટલ પર મુકાઈ દીધું છે. તો dpegujarat.in ત્યાં જઈને તમે બધું જ છે પોતાનું ચકાસણી કરી શકો. સાથે સાથે આજે વિડીયો બનાવવાનો હેતુ એ છે કે આજે જે કટઓફ આવ્યું છે એને લઈને ઘણા મિત્રોના ઉમેદવારોના પ્રશ્ન છે એ હળવા થઈ જાય એ માટે થઈને વિડીયો બનાવવાનો હેતુ છે. તો આપણે એ કહીએ કે આજના વિડીયોની અંદર આપણે એ વાતચીત કરીશું. સૌથી પહેલાં તો કોલ લેટર બાબતે વાતચીત કરીશું, ત્યારબાદ જિલ્લા પસંદગી બાબતે વાતચીત કરીશું, ત્યારબાદ કટઓફ બાબતે વાતચીત કરીશું, ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોની જે ભરતી છે પીએચ કેન્ડિડેટો માટે છે એ વાતચીત કરીશું, ત્યારબાદ બીજો રાઉન્ડ પડશે કે કેમ અને સાથે સાથે કઈ કઈ કેટેગરીના કેટલા કેટલા ઉમેદવારોને બોલાવેલા છે એ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર આપણે વાતચીત કરીશું. બીજો રાઉન્ડ પડશે કે કેમ, પોતાની કેટેગરી કઈ કઈ કેટેગરીમાં કેટલા કેટલા ઉમેદવારોને બોલાવેલા છે એ તમામ વિગતવાર છે આપણે વાતચીત કરીશું. તો સૌથી પહેલાં જે આજે જાહેરાત આવી છે ટૂંકમાં ભરતીને લઈને કોલ લેટર ડાઉનલોડ કરવા બાબતને લઈને જે આવેલું છે એ બાબતે વાતચીત કરી લે તો જે 1/11/2024ના રોજ જે જાહેરાતના મુજબ ફોર્મ ભરાયેલા હતા એ મુજબ આજે કોલ લેટર નીકળેલા છે. એનો ફર્સ્ટ રાઉન્ડ આજે આવી ગયો છે. પ્રથમ તબક્કો એ છે કે જે જનરલ તબક્કો છે, પછી બીજો તબક્કો જ્યારે પણ બહાર પડશે એમાં કઈ રીતે હોય છે આપણે આગળ વાત કરીશું. તો જે પ્રથમ તબક્કો છે ધોરણ 1થી 5 માટેનો, એની પહેલી સૂચના તમને આપેલી છે કે 17/5/25ના રોજ 18 કલાકથી તમારું મેરિટ છે એ પોતાના કોલ લેટર છે ઓનલાઈન ડાઉનલોડ કરી શકશે. ટેકનિકલ ઇસ્યુના લીધે થોડુંક લેટ થયું છે, પરંતુ હવે ઉમેદવારો છે પોતાના કોલ લેટર છે પોર્ટલ ઉપર જઈ અને ત્યાંથી ડાઉનલોડ કરી શકશે. બીજો મુદ્દો એવો કહેવામાં આવે કે ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ અનામત બિન અનામત કેટેગરીમાં જે જે ઉમેદવારો દર્શાવેલા છે એ નીચે તમને આપેલું છે. એટલા કટઓફની અંદર જો તમે ઉમેદવારો મિત્રો છે ઇન થતા હોય છે તો તમારે કોલ લેટર તમારો ડાઉનલોડ કરવાનો છે, તો જ તમે મેળવી શકશો. તમે આ મેરિટમાં આવો છો તો જ તે તમારો કોલ લેટર નીકળશે, અન્યથા તમારો કોલ લેટર ડાઉનલોડ થશે નહીં. તો જે જે મિત્રો આ નીચે કટઓફ તમને આપેલું છે જે એ કટઓફની અંદર તમે આવતા હોય છે તો પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી લેજો. અને એના માટે જિલ્લા પસંદગીની તારીખ તમને આપી દીધી છે 22/5/2025થી 2/6/2025. આ દરમિયાન છે તમારે પોતાનું જિલ્લા પસંદગી માટે ગાંધીનગર તમારે આવવાનું છે. ભરતીનો પ્રકાર ધોરણ 1થી 5, એમાં વિજ્ઞાન પ્રવાહનું કટઓફ છે ઓપનમાં અટક્યું છે 51.95 એ, જ્યારે વિજ્ઞાન પ્રવાહ સિવાય એના માટેનું અટક્યું છે એટલે સામાન્ય પ્રવાહ, ટૂંકમાં વિજ્ઞાન પ્રવાહનું 51.95, સામાન્ય પ્રવાહનું 68.3238 આટલું અટકેલું છે. માજી સૈનિકનું જે આપણે કહીએ તો એના માટેનું વિજ્ઞાન પ્રવાહમાં કોઈ છે નહીં, ડેશ કરેલો છે. એ રીતે સામાન્ય પ્રવાહનું 60.4238 અટકેલું છે. એ જ રીતે જે દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો હોય છે હેન્ડીકેપ પીએચ માટેનું, તો એ કેટેગરીનું જોવા જાય તો વિજ્ઞાન પ્રવાહનું 64.2564, એ રીતે બીમાં કોઈ છે નહીં. સી માટે જોવા જાય તો 65.7125 અને ડી અને ઈમાં ડેશ. એ જ રીતે જોવા જાય તો સામાન્ય પ્રવાહની અંદર એ દિવ્યાંગના આવતા એ પીએચની અંદર 64.2564, એ જ રીતે સીમાં 55.7077, ડી અને ઈનું છે 63.7798.
આટલું કટઓફ છે. આટલા કટઓફની અંદર જો તમે ઇન થતા હોય છે તો તમારો કોલ લેટર તમે ચોક્કસથી ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદ ત્રીજો પોઈન્ટ છે, જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવવાનો છે. અન્ય કોઈ પણ પ્રકારે કોલ લેટર મેળવવામાં મોકલવામાં આવશે નહીં. તમારે કોલ લેટર જાતે ડાઉનલોડ કરવાનો છે. અને ચોથો પોઈન્ટ તમને લખેલો છે, 1/11/2024ના રોજ જે પીએચ કેન્ડિડેટો માની લો કે ફોર્મ ભર્યા હોય છે, તો એ તમામ પીએચના જેટલા પણ કેન્ડિડેટો ફોર્મ ભર્યા છે અને આ પીએચ કટઓફની અંદર તમે આવતા હોય છે અને જિલ્લાની અંદર પીએચની જગ્યા જો ખાલી હોય છે તો તમને ટૂંકમાં તમને કીધું છે કે દિવ્યાંગ ઉમેદવાર જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે નોંધ લેવાની. એટલે કુલ જગ્યાઓ પૈકી તેથી દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીના હશે એ મુજબ, બરોબર. એટલે લગભગ આમાં અન્ય માધ્યમની અંદર પણ આ રીતે થયું હતું, કેટેગરીની અંદર પણ એ રીતે ફાળવણી થઈ હોય છે, તો તમે જે કેટેગરીની અંદર આવો છો એમાં જગ્યા હશે તો તમને મળશે. અને જ્યાં સુધી માની લો ભરતી પ્રક્રિયા પૂર્ણ નથી થતી ત્યાં સુધી તમારે પોર્ટલ ઉપર છે સતત સતત જોતું રહેવાનું છે. હવે ઉમેદવારોના ઘણા પ્રશ્ન છે કે ભાઈ કોલ લેટર બાબતે આપણે વાતચીત કરી દીધી, જિલ્લા પસંદગી બાબતે વાતચીત કરી દીધી છે. અને જે મિત્રોને એમ કહું છું કે જે મિત્રો માની લો કે જિલ્લો મેળવવા માગે છે એ જ મિત્રોએ અહીંયા આવવાનું છે. કોઈને એમ લાગે છે કે ભાઈ મારે 6થી 8માં લેવું છે અને અથવા તો કચ્છમાં લેવું છે અને તમને એમ લાગતું હોય છે કે મારે જિલ્લો નથી આ સામાન્યની અંદર કરવું, તો એ તમારો અંગત નિર્ણય હોઈ શકે છે. આગળ દિવ્યાંગ બાબતે વાત કરી દીધી. હવે કઈ કેટેગરીના કેટલા કેટલા ઉમેદવારોએ બોલાયેલા છે તો એ હું વાતચીત કરી દઈશ. પહેલાં તો વિજ્ઞાન પ્રવાહની અંદર જોવા જઈએ તો એની જગ્યાઓ જે વેકેન્ટ પોસ્ટમાં આવેલી, ઓપનમાં 278, એસસીમાં 28, એસટીમાં 67, ઓબીસીમાં 76, ઈડબ્લ્યુએસમાં 49, ટોટલ જોવા જઈએ 498. આ જે મેં જગ્યાઓ કીધી છે તમામ છે એ વિજ્ઞાન પ્રવાહની છે. હવે સામાન્ય પ્રવાહની આપણે વાત કરી લઈએ તો સામાન્ય પ્રવાહમાં ઓપનની કેટલી છે? 1488, એસસીની 257, એસટીની 611, ઓબીસીની 693 અને ઈડબ્લ્યુએસની 453. એમ ટોટલ જોવા જાય તો 4502 જેટલી જગ્યાઓ છે. એની સામે આ પીડીએફની અંદર આજે જે કટઓફ બહાર પડ્યું છે એ કટઓફની અંદર કેટલા ઉમેદવારોને બોલાવેલા છે તો એ બાબતે આપણે જોવા જઈએ તો ટોટલ જોવા જઈએ તો 3500 જેટલા ઉમેદવારોને છે એ બોલાવેલા છે. જગ્યાઓ જનરલની કેટલી છે? જો આ જે રાઉન્ડ પડ્યો છે, પેલો જે આખે આખો તબક્કો જે પડ્યો છે અત્યારે, તો એ આખે આખો છે એ જોવા જાય તો જનરલ તબક્કો છે, મતલબ કે ટોપ મેરિટમાં જે કોઈ કેન્ડિડેટો આવતા હશે એ જનરલમાં લઈ લેશે. હવે બીજો રાઉન્ડ કઈ રીતે પડે તો જનરલની અંદર કઈ કઈ કેટેગરી બાબતે પહેલાં વાત કરી લે તો એસસી આ જે પીડીએફ છે એમાં 3500 જણાને બોલાવેલા છે. એમાં જગ્યાઓ કેટલી છે તો ભાઈ જોવા જઈએ તો 2488 જગ્યા તો જનરલની છે, એસસીની 257, એસટીની 611, ઓબીસીની 693, ઈડબ્લ્યુએસની 453. તો આ જગ્યાઓ એટલી છે, એમાં જનરલની તો કેટલી છે? 2488. તો એની સામે કેટલા કેટલા કેન્ડિડેટને બોલાવેલા તો ભાઈ ટોપમાં જેટલા પણ આવતા હશે એ બધા શેમાં થઈ જશે? જનરલમાં. અને પછી કેમાં રાઉન્ડ બહાર પડશે? કેટેગરીમાં. જનરલ મતલબ ઓપન ફોર ઓલ, એમાં પીએચ પણ આવી ગયા, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, ઓબીસી મહિલા બધા પણ આવી ગયા, બરોબર, પુરુષ પણ આવી ગયા. તો આમાં જે બોલાયેલા છે 3500, એમાં કેટલા કેટલા કેન્ડિડેટ કઈ કેટેગરીના છે એ જોવા જાય તો એસસીના કેટલા સમાવેશ થાય છે? 474, એસટીના 25, ઓબીસીના 2059 અને ઈડબ્લ્યુએસના 657. આ બધાનો ટોટલ મારીએ ને તો કંઈક 3255ને આડેગાળે 3215 જેવો થાય છે. તો એને 3500માંથી બાદ કરીએ તો કેટલા જનરલના કેન્ડિડેટ કેટલા થાય છે? 285. તો ટોટલ આટલા આટલા કેન્ડિડેટને છે 3500ની અંદર સમાવેશ કરી દીધો છે. 2488 વેકેન્સી જનરલની છે, તો આટલા છે એ ટોપ જનરલની અંદર લેશે. અને માની લો કે બને એવું કે જનરલમાં એ લોકો કંઈ કોઈ ઉમેદવાર હોય છે એ નથી લેતા, પોતાની કેટેગરીમાં લે છે, અથવા તો જનરલની અંદર એ પોતે મેરિટમાં સમાવેશ થતા હોય છે, પરંતુ એની ક્રાઇટેરિયા જે જનરલ માટેનો હોવો જોઈએ કે માની લો કે માર્ક્સ છે તો એ 90+ હોવા જોઈએ અને ઉંમર તો ભાઈ 33 કરતાં ઓછી હોવી જોઈએ. એટલે આ બે ક્રાઇટેરિયા છે ફોલો કરતા હોય છે તો જ તેને જનરલમાં મળવાનું, અન્યથા 90 કરતાં માર્ક્સ ઓછા હોય અને 33 કરતાં વધારે ઉંમર છે પુરુષની અને 38 કરતાં વધારે ઉંમર છે મહિલાની, જો વધી ગઈ હોય છે તો તમને ખબર છે કે જનરલમાં તો એ સમાવેશ નહીં થાય, તો એ કેમાં જશે? કેટેગરીમાં. તો અમુક ઉમેદવારો છે જનરલમાં કૂદકો મારીને કેટેગરીમાં પોતાની જશે, એટલે થશે કેવું કે 2400 ઉમેદવાર છે જનરલના તો પૂરા નહીં થાય, એટલે જનરલની સીટ ભરવા માટે થઈ અને વિભાગે છે એક્સ્ટ્રા એક્સેસ, આપણે જેને કેન્ડિડેટ કહીએ છીએ, એક્સેસ કેન્ડિડેટ તરીકે છે 1000 જેટલા ઉમેદવારોને છે સમાવેશ કરેલા છે. એટલે આટલા ઉમેદવારોને છે એ પ્રથમ તબક્કાની અંદર ફર્સ્ટ રાઉન્ડની અંદર બોલાવેલા છે. હવે બીજો રાઉન્ડ ક્યારે બહાર પડી શકે? તો જોવા જઈએ કે ભાઈ માની લો કે 3500 ઉમેદવારોને બોલાવેલા છે, આમાંથી માની લો કે કોઈ કોઈ કેટેગરીની અંદર છે ઉમેદવારો સંપૂર્ણ રીતે મળી જાય છે. ધારો કે આપણે જોવા જાય તો ઓબીસીને 2059ને બોલાવ્યા છે, એની સામે ઓબીસીની જગ્યાઓ કેટલી છે? 693. તો માની લો કે 693 છે આમાંથી મળી જાય છે, તો બીજા રાઉન્ડમાં છે ઓબીસીની જગ્યાઓ કદાચ ન ખુલે. એ જ રીતે એસટીના ઉમેદવારોની જગ્યા કેટલી છે? 611. એ જ રીતે એસટીના કેટલા માની લો કે આમાં આવેલા છે 25 જ, તો બીજા રાઉન્ડમાં જ્યારે એસટીની સીટો છે એ ખુલી શકે છે. એસસીની જગ્યાઓ કેટલી છે મંજૂર થયેલી? 257. એની સામે બોલાવેલા છે એસસીના કેટલા? 474. તો એસસીની પણ લગભગ લગભગ બીજા રાઉન્ડમાં આવવાની સંભાવના છે નહીં. એ રીતે આ રીતે બોલાવેલા છે. ઈડબ્લ્યુએસની જગ્યાઓ કેટલી છે? 453. એની સામે બોલાવેલા કેટલા છે? 657. તો એમાં પણ કદાચ બીજા રાઉન્ડ આવવાની સંભાવના છે નહીં. એટલે કદાચ ને કદાચ જો આવે તો એસટીનો સેકન્ડ રાઉન્ડમાં આવી શકે અને બીજું તો કે જનરલ. એટલે આ રીતે ઉમેદવારોને છે બીજા રાઉન્ડની અંદર વધુમાં વધુ આ રીતે બોલાવવામાં આવશે. સેકન્ડ રાઉન્ડ એ રીતે બહાર પાડતો હોય છે કે જનરલ રાઉન્ડ પહેલાં છે એનો ડીવી જિલ્લા પસંદગી સંપૂર્ણ રીતે થઈ જાય છે. પછી જોવામાં આવે કે ભાઈ હવે કોની કેટેગરીમાં કેટલી કેટલી સીટો ઘટે છે, એને આધીન છે બીજો રાઉન્ડ પડતો હોય છે. જો વિડીયો તમને સારો લાગે છે, માહિતી તમને યોગ્ય લાગે છે, તમારા સાથી મિત્રો સુધી પહોંચાડવી હોય છે તો ચોક્કસથી તમે પહોંચાડજો, તમારા બધા જ ગ્રુપની અંદર શેર કરી દેજો. અને તમને હજુ પણ કંઈ પ્રશ્ન થતો હોય છે તો ચોક્કસથી છે તમે કમેન્ટ બોક્સમાં રજૂ કરજો.